બાકી હવે છે ને આપણે જઈએ પાછા setup તરફ, મસ્ત મજાનું. તો જો આ રીતનું એક બચ્ચું રહેવાનું છે આવડે, કલર પણ આનો એમ આવવાનો છે, જો બ્લેક એકદમ. લેતા જઈશું અને આ કહે ને કંઈક મૂકતા આવીશું. ચાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છો અને મજામાં રહેવાનું સ્વાગત છે બધાનું ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે ને આપણે ઘણા સમય setup રિવ્યુ કંઈ કર્યું નથી, તો આપણે છે ને સેટઅપની ઉપરનો માહોલ જોવાનો છે, અંદર પેટીની અંદર હું સેમ જવાનું છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી છે ને થોડું ઘણું છે ને કામકાજ ઉલટ પુલટ પણ આપણે કર્યું છે કાલમાં, જે આપણે બીજી ચેનલની અંદર આવી ગયું છે, તો તમે થોડુંક વિઝિટ કરી લો તમારી પાસે ચેનલ હોય તો. જે આપણી હિન્દીવાળી ચેનલ છે એની અંદર આવી ગયું છે. તો ઈંડા છે ને થોડાક એક બે પેટીની અંદર છે ટ્રાન્સફર કર્યા છે આપણે. તો એ આપણી ચેનલની અંદર આપણે વીડિયો નાખ્યો તો સવારે જ અપલોડ કર્યો છે, મતલબમાં કાલે આવી ગયો છે આપણી ચેનલ ઉપર. અને અત્યારે આપણે જવાનું છે કેવી રીતના છે આમ ઉપર. તો હાલો આપણે જવાનું અત્યારે સેટઅપની ઉપર. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર ન હોય ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની યાર લાઈક કરી નાખજો. તો હાલો અત્યારે છે ને આપણે આ ટીપણું મૂકી અહીંયા, અને ક્યાં અત્યારે છે ને આજમાં છે એટલે વાંધો નહીં આવે. તો ઓલું ક્યાં આપણે લેવાનું છે, તો આપણે છે ને ઠેઠ સુધી પહોંચી શકીશું. તો હાલો અત્યારે છે ને આપણે મૂકી અને ઉપર જાય, તમને થોડો ઘણો માહોલ બતાવે અંદર શું છે હું નહીં એમ. તો હાલો બિના રહો વિડીયોની અંદર ને બાકી ચેનલ પર જણાવો હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એક લાઈક કરી નાખજો. તો હાલો આપણે જઈએ ઉપર. અને મિત્રો બીજી એક વાત તમને છે ને કહેતા ભૂલી ગયો છું, આપણે છે ને Kabutar હજી ખોલ્યા નથી સવારના, તો ખોલવાના બાકી છે, તો એને છે ને ખોલી નાખીએ અત્યારે પહેલાં. તો હાલ આ કેન લઈને આપણે જઈએ અને Kabutar પણ પહેલાં ખોલી નાખીએ. તો હાલો ઉપર જઈએ હવે. આપણે છે ને અત્યારે આવી ગયા સેટઅપની ઉપર અને છે ને આપણે ખોલી નાખી પહેલાં આપણે. તો આ બ્લેક છાડીને તમને બતાવી દઉં, આના ઈંડા છે ને આપણે એક હતું તો આની અંદર છે ને આપણે ટ્રાન્સફર કરી નાખ્યા છે કાલે. એક જ ઈંડું હતું ને એક છે ને કોઈક ફોડી નાખેલું હતું, બીજા Kabutar કદાચ બાંધવા કરી ગયા છે આની અંદર, એટલે એક ઈંડું છે ફોડી નાખ્યું હતું. તો આનું એક જે ઈંડું હતું ને એ અત્યારે આપણે આની અંદર ચોટી કરશે ને એની અંદર મૂકી દીધું છે, જે એક ઈંડું હતું ને. અને બાકી આના જે બે ઈંડા હતા ને એ ખરાબ થઈ ગયા હતા, તો એમાંથી એક ઈંડું છે ને આપણે આ પેટીની અંદર નાખી દીધું છે આમાં, કારણ કે એ ખરાબ છે આમ થઈ હતી એટલા માટે છે ને આમાં નાખી દીધું છે. તો આમાં એક Kabutar બેઠું છે, એ છે ને મિત્રો ઉડી નથી શકતું, આપણે થોડાક દિવસ એને પૂરી રાખ્યું ને એટલે. અને આવડો ઈંડો જો ખરાબ છે, છોટી ઘરનું છે આ, તો બીજું જ પણ આવું જ છે. તો કાલે આપણે છે ને ટેસ્ટિંગ કર્યું હતું પણ છે ને ખરાબ છે બંને ઈંડા. તો એવી રીતના છે જો Kabutar આવડો છે ને નથી ઉડી શકતું, આપણે ઘણો ટાઈમ આને પૂરી રાખ્યું હતું ને એટલે ઉડી નથી શકતું બરોબર. આ આને છે ને જવા દે બહાર, હમણાં તમને બતાવી દઉં કેવી રીતના ઉડે છે એમ. જો હાવ છે ને ઓછું ઉડે છે, તો થોડાક દિવસમાં કદાચ એ છે ને રાગે પડી જાય, ઉડતા શીખી જાય. બાકી આ ચાટીને જો આની અંદર છે, અને Kabutar અત્યારે છે ને કદાચ બહાર વી ગયું લાગે છે, તો અહીં છે નહીં એટલે હું કહું છું, એટલે બહાર વી ગયું છે. તો એક જ છે અત્યારે આની અંદર. બાકી આની અંદર છે મિત્રો બે મસ્ત મજાના બચ્ચા છે, બ્લેક બચ્ચા થયા છે. આને ખોલી નથી પહેલાં સિરાજીને, પછી તમને હું બતાવું બચ્ચા હમણાં એના. તો સિરાજી પણ કાંઈ હમણાં છે ને ઈંડા મૂકતા નથી, તો ગયા છે છતની ઉપર અત્યારે. જો પેટીમાં કંઈ છે નહીં, આપણે તમને બતાવી દઉં. તો આવી રીતના છે. બાકી આ બચ્ચા તમને એકવાર બહાર કાઢીને બતાવવાની કોશિશ કરું થોડા ઘણા, તો કેવી રીતના થયા છે એમ. ને તો જો મિત્રો આવી રીતના એક ડેન્જર બચ્ચું થયું છે આવડે બ્લેક, જો તમે કેવું છે આમ બ્લેક લાગે ને એકદમ મસ્ત મજાનું. અને મિત્રો પાછું છે ને આ પંજાદાર છે, જો પંજાન પંજાન બધું એક નંબર છે, બ્લેક જંગા જેવું થયું છે, બ્લેક એકદમ મસ્ત Kabutar છે જો આ. તો કલર પણ આનો એમ આવવાનો છે જો, બ્લેક એકદમ. તો આવી રીતના કંઈક kabutar થવાનું છે જોરદાર જો છે ને, બાકી એક નંબર. અને બીજું છે ને થોડુંક આની કરતાં હલકું બ્લેક છે, એ તમને બતાવી દઉં હમણાં. તો જો એ આપણે છે ને આવી રીતનું કંઈક રહેવાનું છે. બીજું જે kabutar છે બચ્ચું છે ને ઈવડી, આ પણ બ્લેક તો છે જ તેટલું, પણ ઓલા જેટલું નથી, એમ પંજા ઓલાને છે. અને બ્લેક આ થોડોક શેષ દોરા ઓછું લાગે એમ, એટલું બધું તો ઓછું નથી. તો બ્લેક તો છે જ આજથી જો, પણ પંજાને એવું કંઈ છે નહીં આને. તો આ રીતના કંઈક રહેવાનું છે. આ સાલું સિરાજીની પેટીની અંદર વહી ગયું છે. ચલો ભાઈ સાહેબ, ક્યાં તમે જાઓ છો? તો આને મિત્રો પકડી લઈ અને જવા દઈ આની પેટીની અંદર. તો આવી રીતના કંઈક મિત્રો બંને બચ્ચા છે, તો એક નંબર છે ઓલી બાજુની. તો ચોટી કર બેઠું છે અહીંયા, એની નીચે છે ને એક આપણે ચાટીની ઈંડું છે, તમને અમે કીધું પ્રમાણે. અને બાકી આની અંદર મિત્રો બે બચ્ચા છે અને આની અંદર પણ બચ્ચા છે, તમને હમણાં બતાવું. જો kabutar બેઠું છે અને આની અંદર જે બચ્ચા છે ને એ પહેલાં આપણે જોઈ લઈ જરાક. તો kabutarને થોડોક હું સાઈડમાં લઈ લઉં અને થોડુંક બચ્ચું તમને બતાવવાની કોશિશ કરું. એક બચ્ચું છે ને હાવ નાનું રહી ગયું છે અને એક બચ્ચું કેવું થયું છે મોટું, બચ્ચું એક મોટું થઈ ગયું છે એક, અને એક તો નાનું રહી ગયું છે. જો આવી રીતના કંઈક સીન રહેવાનું છે. એક બચ્ચું જે છે એ નાનું છે અને ઘડીક વાર અહીં મૂકી દઈએ, પણ આ છે ને રહે નહીં, હમણાં વ્યૂ થાય બહાર તરત. જો જવાની કોશિશ કરશે બહાર. ત્યાં છે ને આપણે તમને બચ્ચું બતાવી દઉં એક બહાર કાઢીને. જો ઓલું છે ને બહાર વહી ગયું છે. તો આ રીતના એક બચ્ચું રહેવાનું છે, આવડે વ્હાઈટ થવાનું છે પ્યોર અને પંજાદાર થવાનું છે. અને બાકી બીજું તમને બચ્ચું હું બતાવું તો એ થોડુંક આવી રીતના એક રહેવાનું છે. હાવ નાનું થઈ ગયું છે, આ નાનું જ રહ્યું છે પહેલેથી. અને આવી રીતના મિત્રો છે ને કંઈક થઈ જશે, જો કંઈક વાગ્યું હોય ને એવા નિશાન થઈ જશે, પારે બાજુ અગડી જતા હોય કંઈ ખબર નહીં કે કંઈક બીજું થતું હોય કંઈ. અને એવી રીતનું છે ને મિત્રો આની અંદર પણ બચ્ચા થયા ને કાલે, તો આને પણ એવું થઈ ગયું છે એક બચ્ચાને, એટલે એક બચ્ચું છે ને એ મરી ગયું છે અને એક જ બચ્ચું અત્યારે સહી રહ્યું છે. તમને હું બતાવી દઉં હમણાં kabutar બેઠું છે ને. અને બાકી એક બચ્ચું સહી નથી અત્યારે આની અંદર, કાલે છે ને મરી ગયું છે. આ kabutar જો આવ્યું છે પાછું, તો એક બચ્ચું જો આની અંદર કેવડું થઈ ગયું છે. અને બાકી મિત્રો આની અંદર જે એક ઈંડું હતું ને પહેલાં એ તો કાંઈ ખરાબ જ હતું, તો એ તો ફૂટી જ ગયું છે જોકે. અને બાકી આ છે ને બહાર જવાની કોશિશ કરે છે અત્યારે છાંટીને. આની અંદર મેં તમને થોડુંક બતાવવાની કોશિશ કરું મિત્રો. kabutar જો કેવું ડેન્જર લાગે ચાલુ. એક બચ્ચું છે મિત્રો આની અંદર, જો તમને બતાવવાનું છે તો બહુ ડિસ્ટર્બ નથી કરતા, રહેવા દે આને. બાકી બીજું કંઈ છે નહીં આની અંદર, તો આને છે ને રહેવા દઈ. બાકી ઓલી બાજુ તો જંગલી kabutar છે થોડા ઘણા પૂરા, એટલે તમને હમણાં બતાવીશ. તો આ બાજુનો એક માહોલ આવો રહેવાનો છે, જુઓ છે ને ભૂપત કાકા આવી ગયા, જુઓ ભૂપતભાઈ. તો એ છે ને મિત્રો અત્યારે એ પણ ડેન્જર થઈ ગયા છે. આ પેટીની અંદર ગળી જાય છે જો આમાં. આમાં આપણે બીજી એકાદી જોડી નવી છે ને શિફ્ટ કરવાની હતી, પણ એ આવી જશે આની અંદર, એટલે કાંઈ નથી મેળ પડવા દેતા. બાકી જો બીજા kabutar બધા અહીંયા આટા મારે છે. ઓલું તો લલેડું છે ને હળી લઈને બેઠું છે, અહીંથી જાય છે જો આ પાડી દીધી છે, પાડી ગયું કોને ખબર મને. તો મિત્રો સિરાજી છે ઉપર અને નીચે હમણાં દાણાને એવું નાખી હમણાં. મિત્રો અત્યારે છે ને ભૂપતભાઈ છે આવી ગયા છે જો આની અંદર, પેટીની અંદર જો આવી ગયા છે એમાં. તો રહેવા દઈએ આને, જો બીતા પણ નથી રહેતો, બીવે છે સાલા.
લે જો, તો મિત્રો રહેવા દઈએ અને હવે આપણે છે ને નીચે જઈએ. આવી રીતના કંઈક છે. હાલો પછી છે ને તમને ઓલી બાજુ થોડો ઘણો સીન બતાવી દઉં. તો અત્યારે છે ને નીચે જઈ, તો હાલો નીચે જઈએ અત્યારે. તો મિત્રો આ બધું છે આપણે છે ને ચાર કબૂતર છે જો જંગલી આપણે પૂરેલા અહીંયા. તો દાણા પાણી એવું બધું છે ને આની અંદર આપણે રાખી છે. ના છે થોડાક ડેન્જર છે એટલે છે ને પૂરવા પડ્યા છે. બાકી ઈંડાને એવું બધું છે ને ફોડી નાખે બાજુ બાજુ, એટલે છે ને આને એક બાજુ રાખ્યા છે. આપણે છે ને ત્યાં જવાનું થશે ને ત્યારે લેતા જઈશું અને આગળ છે ને કંઈક મૂકતા આવીશું. બાકી દાણા પાણી એવું જો બધું આની અંદર જ રહેશે. તો આ રીતના એક કબૂતર છે, તો આને પેક કરી દઈએ. બાકી બીજી પેટીની અંદર તમને બતાવું કે રીતના કંઈક સીન છે એમ. તો આની અંદર જો મિત્રો હળીનું થોડું ઘણું લાવેલું લાગે છે, બાકી અહીંયા કંઈ છે નહીં. અને એક કબૂતર બેઠું છે. તો બીજામાં જોઈએ તો આમાં પણ કંઈ છે નહીં. અને આની અંદરથી જો ઈંડા આપણે ફોડી નાખ્યા છે જંગલી. તો એ રીતનું છે જો મિત્રો છે ને અત્યારે આપણે થોડા ઘણા છે ને દાણા લઈને આવ્યા છે, તો છે ને થોડા ઘણા આપણે નીર દઈએ અત્યારે. તો અત્યારે છે ને મિત્રો આપણે થોડુંક કંઈક વાત થઈ ગઈ છે. મને ઓલું છે ને બ્લેક કબૂતર છે ગાયબ થઈ ગયું છે ક્યાંક, પણ ક્યાંય નથી, આવી ગયું છે. તો જો બ્લેક જે છે ને એવડી સાટીન વાળું. તો અત્યારે થોડા ઘણા આપણે દાણા આપણે નીરી દઈએ. તો જો કબૂતર બધા મીંડ્યા છે આવવા આઝાદ ચારે. તો જો મિત્રો બધા કબૂતર છે ને મિત્રો આવી ગયા છે. તો આ જે બ્લેક કબૂતર છે ને વીડિયો હું તમને વાત કરું છું જો આવડે અત્યારે કંઈ બતાતું નહોતું ઘડીક વાર, એટલે મને શું કંઈક વી ગયું છે એમ, પણ કંઈ વાંધો નહીં, આવી ગયું છે. બાકી જો બધા આવી ગયા સરવા અને ઉપર છે થોડાક, અને બાકી તો સરસ છે બધા. તો હાલો હજી છે ને ઓલી બાજુથી પણ આવે છે ધીમે ધીમે બધા, તો બધાને આવી જાવ દી.
મિત્રો, kabutar તો બધા છે ને દાણા ખાઈ લીધા છે, બાકી કુંડીની અંદર પણ પાણી ભરી દીધું છે. તો આને ઢાંકી દઈએ પછી આપણે, નકર પાણી ખરાબ કરી નાખશે આવડા, એટલે ઢાંકી દઈએ. ચાલો રહેવા દઈએ એટલી હવે. બાકી મિત્રો છે ને તમને ટ્રેનિંગ વાળું જે kabutar છે ને એ બતાવી દઉં ક્યારનું, કારણ કે કેટલા દિવસે તમને બતાવ્યું નથી. તો જો કેવું બોલવા માંડ્યું હે, તો રિએક્શન જોવા તમે બહાર આવશે કે નહીં, તમને શું લાગે છે મિત્રો? આનો મિત્રો જે છે ને આપણે કાંઈ નામ રાખ્યું નથી, તો તમને કંઈક પસંદ આવે એવું નામ હોય ને તો કહેજો એક મસ્ત મજાનું. તો જો આવી ગયા છે ભાઈ સાહેબ, આ જાઓ મેરે શેર. તો દેખો મિત્રો, આ રીતનું છે કે આપણું મસ્ત મજાનું kabutar બોલતા આપણે શીખી ગયું છે. અને અત્યારે છે ને આપણે પાણી દાણાનું બધું આપવાનું છે, તો હમણાં આપી. તો હાલો તમને બતાવી દઉં પાણી કેવી રીતના પાઈ છે એમ. તો આને છે ને મિત્રો આપણે લઈ લઈએ કંધાની ઉપર. ભાઈ સાહેબ આજા હાથ ઉપર વહી ગયો મિત્રો. જો તો મિત્રો છે ને બહાર ઉડી જાય નહીં કંઈક મને એવું લાગે છે, તો એના માટે થોડો ઘણો આપણે પાણીની વ્યવસ્થા પણ કરી દઈ. તો આમાં કાંઈ છે નહીં હમણાં છે ને પાળી જાય તો એ આવશે અહીં ડાયરેક્ટ. તો મિત્રો પાણી છે ને આપણે આમાં લઈ લીધું છે. તો હવે છે ને તમને બતાવી દઉં કેવી રીતના પીશે એમ. ચલો તો જો મિત્રો ઝાઝું બધું એટલે વાંધો નહીં આવે. બાકી દાણા છે ને આપણે મિત્રો અંદર એક વાટકો મૂકી દીધું છે, એટલે દાણા તો કદાચ અત્યારે ભૂખ્યું તો નહીં હોય કદાચ, તો પાણી આપણે આપી દીધું છે. તો જો મિત્રો આવી રીતે છે. તો છે ને આપણે થોડો ઘણો ફોટો બોટો એવું કંઈક શૂટ કરી નાખ્યો થોડો ઘણો. બાકી હવે છે ને આપણે જઈએ પાછા setup તરફ. તો ભાઈ સાહેબ જો બેઠા છે અહીંયા અને સ્ટેન્ડ આપણે લઈને આવેલા હતા. તો હાલો ફટાફટ જઈએ હવે setup બાજુ. તો હા રહ્યું આપણું setup. તો જો મિત્રો આને છે ને મૂકી દીધું પાછું અંદર, એટલે મૂકી દીધું છે પાછું. ચાલો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ને setup ઉપર. તો અત્યારે kabutar છે ને ઉડતું નતું બહુ, એટલે એને આપણે પેડની અંદર એને બંધ કર્યું છે. તો આપણે થોડોક ટાઈમ આને છે ને આપણે પૂરેલું રાખ્યું, તમને ખબર છે, એટલે ઉડતું નથી બહુ, તો અંદર બધા નહીં ઉડી. તો અત્યારે આની અંદર આપણે પેક કરી દીધું છે, સવાર પાસે ખોલી નાખશું. તો અત્યારે ઉપર તો બધા kabutar બેસી ગયા છે, તો આવી રીતના ઉપર બેઠા છે તો બધા, હા ને. બાકી આની અંદરથી એક સિરાજી છે ને બહાર વી ગયું છે, તો હમણાં આવવાની કોશિશ કરે છે. એકવાર આવ્યું હતું પણ છે ને પાછું વી ગયું, હમણાં પાછું આવશે, તો આવવાની કોશિશમાં જ છે ઉડી. અને બાકી બીજું કાંઈ બેઠું છે ચોટી ગઈ, આમાંથી વી ગયું છે બહાર. તો અહીંયા પણ આવી ગયા છે બંને. એવી રીતના કંઈક માહોલ છે તો ઉપરનો પણ. અને અહીંયા સાઈડમાં તો કંઈ છે નહીં અત્યારે. બાકી આની અંદર પણ kabutar બેઠું છે અત્યારે. અને આને છે ને આપણે બંધ કરી દીધા છે અત્યારે તો બંનેને. તો હાલો મિત્રો બસ હવે આજના વિડીયોની અંદર આપણે છે ને એટલું રાખશું. તો વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક કમેન્ટ પણ કરી નાખજો મસ્તની. તો હાલો ફરી વાર મળીએ નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.